અને હવે વાત કરીએ ઠંડીની, તો ઉત્તરાયણ પર્વ પર ફરી ઠંડીનું જોર વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તરાયણના દિવસે સારો પવન રહેવાના સંકેત અપાયા છે. વાસી ઉત્તરાયણના દિવસે પવનની ગતિ ધીમી રહેશે. મોટાભાગના વિસ્તારમાં દસથી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. પવનની ગતિમાં અનેક વિસ્તારમાં વધારો રહેશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. ઉત્તર પૂર્વીય પવનોને બે દિવસ બાદ વધશે ઠંડીનું જોર. પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. બે દિવસ ઠંડીથી પણ આંશિક રાહત રહેશે. બે દિવસ બાદ ઠંડીનું જોર વધશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં વરસાદ પડ્યો છે. હવે રાજ્યમાં વરસાદની શક્યતા નહિવત દેખાઈ રહી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં પંદરથી સત્તર ડિગ્રી સુધી તાપમાન રહેશે. તો રાજ્યમાં ઠંડીમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે.